જય બાબારી મિત્રો, વરસાદ જોરદાર ચાલુ છે ફૂલ. અત્યારે આટલે વિહમો કર્યો છે. જો, બધા ભક્તો આરામ કરી રહ્યા છે. વિડીયો બધાનો બનાવી દઉં. બધાને જય બાબારી, જય બાબારી. Vina Thakor ને ઘેરથી પરિવારનો ફોન આવી ગયો છે. બૂમ પડાવી રહ્યા છે. આ તમે ચેવો વરસાદ છે, ચેવો નહીં, એવા સમાચાર હશે. સાલો ફોનમાં એક ગીત ગાજે રોમાપીરનો.
આવો સજાવો કરશે અમારે ગણી, મારો રોમો રે ધણી.
જય બાબારી.